અમરેલી જિલ્લા કક્ષાનો સિત્યોતેરમો પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ખાંભા ખાતે રાજ્યના ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ વિભાગના મંત્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ પોલીસ પરેડ સાથે અલગ અલગ ટેબ્લોમાં સરકારના વિકાસની ઝાંખીઓ રજૂ થયેલ હતી. જિલ્લા કલેક્ટર, ડીડીઓ સાથે જિલ્લાભરના અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ તેમજ વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થી ભૂલકાઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી, તેમજ કૃતિઓ રજૂ કરનાર વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ અમરેલી જિલ્લાના ખાંભા શહેરમાં રાષ્ટ્રીય પોશાકમાં સજ્જ થઈને આખો અલગ નજારો જોવા મળતો હતો. રિપોર્ટર રાકેશ પ્રજાપતિ, ખાંભા.
ત્યાં ઊભા રહેજો વિપુલભાઈ, ઉતાવળ નહીં કરતા.
બે હજાર છવ્વીસ પચીસ છવ્વીસમાં રાષ્ટ્રીય કક્ષા એથ્લેટિક્સ ચેમ્પિયનમાં બે હજાર પચીસમાં ઊંચી કૂદમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારબાદ રાજેશભાઈ મનસુખભાઈ સોલંકી, તાલુકા પંચાયત કચેરી ખાંભા, તેમાં સુવિધા અને આર એચ સુવિધાબેન ઝાલાએ પંચાયત તેમજ ધંધાને અગ્રસ્થાન પ્રાપ્ત કરેલું છે જિલ્લામાં. ભાઈ કલા મહાકુંભ બાબરિયા રુદ્ર જિલ્લામાં રાજ્ય પોલીસની ટુકડી માર્ચ પાસ્ટ માટે પ્લાટૂન એક અને પ્લાટૂન ત્રણ.
આંગણવાડી કેન્દ્રની રચના કરવામાં આવે છે. આ યોજના અંતર્ગત ત્રણથી પાંચ વર્ષના નાના ભૂલકાઓને પૂર્વ પ્રાથમિક શિક્ષણ તેમજ તંદુરસ્તી આરોગ્ય માટેની સેવાઓ પ્રદાન કરવામાં આવે છે. And Sanitation Management Organisation, Gujarat સરકારે રચેલી સ્વાયત્ત સંસ્થા. એમનું ધ્યેય છે ગ્રામ પંચાયતો અને ગામ લોકો સ્થાનિક જળ સ્ત્રોતનું વ્યવસ્થાપન કરી શકે અને પેયજળ તથા પર્યાવરણીય રહ્યું છે. આત્મા Amreli Agriculture Farmer Welfare and Cooperative Department દ્વારા સંચાલિત આત્મા એટલે કે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી, ખેડૂતોને શિક્ષણની પ્રવૃત્તિઓ અને નવા સંશોધનો ખેડૂત સુધી પહોંચે એવા સઘન પ્રયાસો થઈ રહ્યું છે. અમરેલીમાં તેનું ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે એની ઓફિસ આવેલી છે. એનું આ સુંદર મજાનું ટેબ્લો છે, ટેબ્લો નંબર ત્રણ અને હવે પછી ટેબ્લો નંબર ચાર. આપણી વચ્ચે સામાજિક વનીકરણ, સામાજિક વનીકરણ, વૃક્ષારોપણ, પર્યાવરણ પરત્વે જાગૃતિ ફેલાવવા, સાર્વજનિક સ્થાનો.
અહીંયા કઈ પણ બોલવું આસાની છે, માત્ર સિંહ બોલે અને આપણે સાંભળીએ. તાળીઓથી. એક પેડ મા કે નામ, સામાજિક વનીકરણ વિભાગ અમરેલી. તાળીઓથી. આરોગ્ય વિભાગ, આયુષ્યમાન આરોગ્ય મંદિર, આરોગ્ય વિભાગ, પ્રયત્નશીલ એવું આપણું ગુજરાત સરકારનું આરોગ્ય વિભાગ. અત્યારે એના ટેબ્લોના દર્શન થઈ રહ્યા છે. નવજાત શિશુ અને એમની માતાની સંભાળ, પ્રાથમિક સારવાર અને સાથે આરોગ્ય તપાસ, આ ટ્રેનિંગ આપવામાં આવી છે. પાછળ એની સાથે જ એકસો આઠ ની આ સેવા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહી છે. એકસો આઠ ઇમરજન્સી સેવા એમ્બ્યુલન્સ હાલમાં કાર્યરત છે. પાંચ લાખ તેત્રીસ હજાર સત્તર જેટલી ઇમરજન્સી સેવાઓને પ્રતિસાદ આપ્યો છે. સાથે ખિલખિલાટ ધાત્રી માતાઓને સુરક્ષિત રીતે અને સલામત રીતે આરોગ્યપ્રદ રીતે ઘર સુધી. બીઆરસી ભવન ખાંભા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીનો આ ટેબ્લો, જેમાં શિક્ષણની સાથે તમામ વસ્તુઓને આવરી લેવામાં આવી છે. નિરંતર શિક્ષણ એ પણ આપણો એક આ સુંદર મજા. વન સ્ટોપ સેન્ટર, મહિલાઓના ઉત્કર્ષ માટે, કન્યાઓના શિક્ષણ માટે આરોગ્ય વિભાગ, પોષણ, કૌશલ્યવર્ધન, આર્થિક સશક્તિકરણ, કસ્તુરબા પોષણ યોજના, સબલા યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, આર્થિક સશક્તિકરણ માટે મુખ્ય સામાજિક સશક્તિકરણ માટે ગંગા સ્વરૂપા સહાય યોજના, વિવાદ વિધવા વિના પુનઃ જિલ્લા રમત ગમત અધિકારી શ્રીની કચેરીનો આ સુંદર મજાનો ટેબ્લો. આપણે સૌ આનંદિત થવા જઈ રહ્યા છે કે આવનારા વર્ષોમાં આપણે ગુજરાતને, આપણા ભારતને કોમનવેલ્થ ગેમનું યજમાન પદ મળ્યું છે, એની પૂર્વ તૈયારી રૂપે આપણે સૌ સજ્જ થઈ રહ્યા છે. આ છે રમતગમત વિકાસ અધિકારી શ્રી. અને હવે છેલ્લે અંતમાં આપણી વચ્ચે ટેબ્લો આવી રહ્યો છે. દસમા નંબરે
માલવિયા. જાઓ બેટા. જેસલ રમતમાં રાષ્ટ્રીય કક્ષાએ ચેમ્પિયન થયેલ છે. ત્યારબાદ મામલતદાર કચેરીમાંથી ચાલો બગડા જેસલ. ત્યારબાદ ત્યાં પતી ગયું હોય તો બગડા જેસલ ઊભી રહેજે દીકરા, ત્યાંથી કે ત્યારે. અને ત્યારબાદ આશી દેરડી, તાલુકો લાઠી, દેવકા રાજશ્રી અને શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવે છે તો એસવી સોનળી.
એમ શ્રી રહ્યા છીએ.
ત્યારે શબ્દો નીકળે કે કોઈ કહેજો કાનુડાને જઈ.
અત્યારે માન્ય મંત્રીશ્રી અને સાથે મહાનુભાવોની સાથે જૈન મહેતા વિદ્યાલયની આ વિદ્યાર્થીનીઓ.
દિવસ સત્યોતેરમો, ઓગણીસો ને પચાસ, છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપણું સંવિધાન નીચે જવાનો તૈયાર છે, સજ્જ છે.
તેની અહીંયા અભિવ્યક્તિ છે, એમાં સંયમ એ કેન્દ્રમાં છે. પરેડ કમાન્ડરના હાથમાં જે છે એને તેની પાછળ પ્લાટૂન બે, home guard platoon, platoon commander P M Pilukiya અને સાર્જન્ટ એએસઆઈ સેજુ સાથે. અને હમણાં જ મેં કહ્યું કે શક્તિ પીએસઆઈ અને સાર્જન્ટ વાય એમ દિવાકર સાથે પ્લાટૂન ત્રણ રાષ્ટ્રધ્વજ સામેથી અત્યારે પસાર થઈ રહ્યા છે.
કચેરી દ્વારા એના અન્ય જિલ્લા શિક્ષણાધિકારી સાહેબ શ્રી અને સાથે જિલ્લા યુવા વિકાસ
બેજ ગર્લ્સ રક્ષા શક્તિ સ્કૂલ.
વસ્તુઓને બદલે
વૈકલ્પિક એવી
વૈકલ્પિક
ભારતીય વસ્તુઓને
ભારતીય વસ્તુઓને
પ્રાથમિકતા આપીશ.